બિહારમાં રાજકીય પરિસ્થિતિ ઝડપથી બદલાઈ રહી છે. સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ સીએમ નીતિશ કુમાર આજે સાંજે જ રાજ્યપાલ રાજેન્દ્ર આર્લેકરને મળશે અને આરજેડીના સહયોગથી ચાલી રહેલી તેમની વર્તમાન સરકારનું રાજીનામું સોંપશે. આ સાથે તેઓ રાજ્યપાલને ભાજપના સમર્થન સાથે નવી સરકાર બનાવવાનો દાવો પણ રજૂ કરશે. આ સાથે તેમને રવિવારે રાજભવન ખાતે ફરીથી મુખ્યમંત્રી પદના શપથ લેવડાવવામાં આવશે. સૂત્રોના જણાવ્યા અનુસાર સીએમ નીતિશ કુમાર આજે સાંજે સાત વાગે રાજભવન જશે અને ત્યાં તેમની ગઠબંધન સરકારનું રાજીનામું સોંપશે. આ સાથે તેઓ તેમની નવી ગઠબંધન સરકાર બનાવવા માટે ભાજપના સમર્થન પત્ર અને કુલ ધારાસભ્યોની સંખ્યા સાથે ફરીથી તેમની સરકાર બનાવવાનો દાવો રાજ્યપાલને રજૂ કરશે. આ માટે બીજેપી વિધાયક દળની બેઠક બોલાવવામાં આવી રહી છે, જેમાં એક ઠરાવ પસાર કરવામાં આવશે અને સીએમ નીતિશ કુમારના પક્ષમાં સમર્થનનો પત્રને સોંપવામાં આવશે. આ પછી નીતિશ કુમારને રવિવારે સવારે અગિયાર પિસ્તાલીસ વાગે રાજભવન ખાતે ફરીથી મુખ્યમંત્રી પદના શપથ લેવડાવવામાં આવશે. તો હાલ માટે બસ આટલું જ. મળીશું નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ત્યાં સુધી અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરી દેજો.